સુરતની કેટલીક શાળાઓમાં નિર્દય શિક્ષક અને શિક્ષિકાઓ બાળકો પર જોર અજમાવતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ત્યારે પૂણા વિસ્તારની શાળામાં જુનિયર કેજીની માસૂમને એક વિદ્યાર્થીનીને શિક્ષિકાએ 35 જેટલા તમાચા મારી હોવાની ઘટના લઈ વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. તો શિક્ષિકા સામે પોલીસ ફરિયાદી પણ કાર્યવાહી હાથ ધરવાના ચર્ચા પણ જોવા મળી છે. સુરતમાં કેટલાક શિક્ષકો અને શિક્ષિકાઓ નિર્દયી બની વિદ્યાર્થીઓને ઢોર માર મારતા હોય છે. તે ફરી આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં માસૂમ બાળકને શિક્ષિકાએ ઢોર માર માર્યો છે. વાત કરી રહ્યા છીએ પૂણા વિસ્તારની. સુરતના પૂણા વિસ્તારમાં આવેલા સાધના નિકેતન શાળામાં જુનિયર કેજીની વિદ્યાર્થીનીને શિક્ષિકાએ હેવાન બનીને એક સાથે 35 જેટલા તમાચા મારી દીધા હતા. તો બાળા ઘરે આવતા તમાચાના નિશાન જોવા મળતા માતા પિતામાં રોષ જોવા મળ્યો હતો અને શાળાએ જઈ તપાસ કરતા સીસીટીવીમાં શિક્ષિકાની નિર્દયતા કેદ થઈ હતી. હાલ તો બાળાના પિતા દ્વારા પોલીસ ફરિયાદની તજવીજ હાથ ધરાઈ હોવાની ચર્ચા જોવા મળી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.